તો આજે સવારમાં પીન આ પાર્સલ લઈને આવ્યા હતા. આ પાર્સલ આવ્યું હતું દેહમાંથી. તો તમને બધાને ખબર છે આમાં શું છે?
No.
આમાં છે ચણિયાચોળી, જે દેહમાંથી મેં મંગાવ્યા હતા પહેરવા.
Wow.
તો બે મારી ભાભીએ મોકલાવ્યા હતા ને એક મારી બેણે મોકલાવ્યા હતા. આ મારી મુંબઈવાળી બેણે મોકલાવ્યા હતા. અને આ મારી ભાભીએ મોકલાવેલા હતા. તો છે ને બધા મસ્ત ચણિયાચોળી, તમારે પણ પહેરવા હોય તો લઈ જજો. પછી મારી બેનપણીનો ફોન આવ્યો કે એક વાટકો અને રકાબી લઈને મારા ઘરે આવો. મને એમ થયું શું કામ હશે, ત્યાં તો મારી બેનપણીને એના નાનીમાં બેય પાપડી બનાવતા હતા. આ ચોખાના લોટની પાપડી લોકો ઓર્ડર પ્રમાણે બનાવે છે. તમારે પણ બનાવવી હોય તો ઓર્ડર આપી દેજો અને કમેન્ટમાં જણાવજો. જુઓ ને મારી બેનપણી તો કેવી મસ્ત ફટાફટ પાપડી વણી કાઢે છે.
Wow.
અને બધી એક જ સરખી થાય છે, મારા જેવી જાડીને પતલીને લાંબીને ટૂંકી નહીં. 1 કિલો લોટના 100 રૂપિયા લે છે બનાવવાના મજૂરી. તમારે પણ બનાવવી હોય તો કોમેન્ટમાં જણાવજો.
Aha.
પછી હું મારી બેનપણીને મળવા ગઈ હતી અને બેહાડી દીધી મને દળવા. મને તો આવી પાપડી બાપડી કંઈ વણતા આવડે નહીં, પણ મેં તોય થોડીક શીખવામાં મારા જેવડી બનાવી ચીટુકડી. પછી મારી બેનપણીના બાઈએ આ ખીચું કાઢ્યું, ચૂલા ઉપરથી ઉતાર્યું અને મને મારી બેનપણી કહે કે તને ખાલી ખાતા જ આવડશે, તું ખાઈ લે અને હું ફટાફટ વણી નાખું. મેં આ ખીચું ખાધું ત્યાં તો મને બહુ જ મજા આવી ગઈ. પછી એ જ મારી બેનપણીને હું ઘરે લેતી આવી અને કીધું કે મારે જવાનું છે દેહમાં લગ્નમાં, એટલે તું મને માથામાં મહેંદી નાખી આપ. એટલે મારી બેનપણીએ મને મહેંદી નાખી આપી. તો આવા જ અવનવા વિડીયોને જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આવતીકાલે. જય માતાજી બધાને.